અમદાવાદીઓએ રંગીન આતશબાજી કરી. લોકોએ નવી આશા, ઉમંગ અને ઉત્સાહ સાથે 2025ના નવા વર્ષને ભવ્ય આતશબાજી સાથે વધાવ્યું. દ્વારકામાં વર્ષ 2024નો છેલ્લો સૂર્યાસ્ત. મોટી સંખ્યામાં યાત્રાળુઓ વર્ષનો છેલ્લો સૂર્યાસ્ત નિહાળવા પહોંચ્યા. પોલીસે ભર બજારમાં આરોપીઓનું સરઘસ કાઢ્યું. ઉનાના કોબમાં મહિલાના ઘરમાં ઘૂસી છરીના આઠ ઘા માર્યા હતા. દીકરીની સામે જ હુમલો કરનાર બે યુવક પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સુરતમાંથી વધુ ત્રણ બોગસ ડોક્ટર ઝડપાયા. રસેશ ગુજરાતી પાસેથી બોગસ સર્ટિફિકેટ મેળવી ખટોદરામાં પ્રેક્ટિસ કરતા હતા. 50,000 રૂપિયામાં સર્ટિફિકેટ મેળવ્યું. ગણતરીના કલાકોમાં સગીરાને શોધી કઢાઈ. વેપારીની 14 વર્ષની દીકરીએ ટ્યુશન જવાના બહાને ગૃહત્યાગ કર્યો. એલસીબી, ઇન્ફોસિટી પોલીસે મુંબઈથી ટ્રેક કરી લીધી. હવા પ્રદૂષણ ઘટાડવા 5 વર્ષમાં 425 કરોડ ખર્ચ્યા. અમદાવાદમાં સૌથી વધુ હવા પ્રદૂષણ ગ્યાસપુર અને નવરંગપુરામાં. રોડ બનાવવા પાછળ 252 કરોડનો ખર્ચ. કાપડના પાર્સલમાં છુપાવ્યો વિદેશી દારૂ. ન્યૂ યર પાર્ટીને લઈ મહારાષ્ટ્રથી 1300 વિદેશી દારૂની બોટલ અને બિયરનો જથ્થો સુરત લવાયો. પોલીસે 2.52 લાખનો જથ્થો જપ્ત કર્યો. 10 છોકરીને ભગાડી અનુભવ પર પુસ્તક લખવું હતું. પેરોલ મળતા નવમી વિદ્યાર્થીનીને ફસાવી મૂળ વડોદરાના પ્રિન્સિપાલને શોધવા સીબીઆઈએ 5 લાખ ઇનામ જાહેર કર્યું. દારૂડિયાઓ સામે પોલીસે ઘોષ બોલાવી. નવસારી જિલ્લામાં 31ની રાત્રે રાજપાટમાં 522 સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ નોંધાયા. અઠવાડિયામાં આંકડો 1000ને પાર. સોનેરી સવાર સાથે ફૂલ ગુલાબી ઠંડી. કચ્છમાં નવા વર્ષે ઠંડીનો ચમકારો યથાવત. ભુજમાં 11.4 અને નલિયામાં 6.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.